જે રીતે મોરબીમાં આપણે આંધળો પ્રેમ કરીને ભારતીય જનતાને પાર્ટીને એની ઓકાત કરતા પણ જાજા મત આપીને જે રીતે ભારતીય જનતા પાર્ટીને બેફામ બનાવી છે, એના હિસાબે જે ભ્રષ્ટાચાર ફૂલીને ફાયલો છે અને જે રીતે રોડ રસ્તાની બેદરકારી અને કોઈ કુદરતી પાણીના નિકાલની વ્યવસ્થા વગર આડેધડ જે બિલ્ડિંગો ખડકાયણી છે, અને એ પણ બધા જ ભારતીય જનતા પાર્ટીના સમર્થકો અને એના નેતાઓની બિલ્ડિંગો છે, જેના હિસાબે આપ આપ ચોમાસામાં જોઈ શકો છો કે અવની ચોકડીની શું હાલત હોય છે. આપ ચોમાસામાં જોઈ શકો છો કે માર્કેટિંગ યાર્ડમાંથી એક કેડ સમાનો પાણીનો હોકરો આખા યાર્ડમાંથી હોરો નીકળે છે, કોઈ પાણીનો નિકાલ નહીં સાહેબ. અને આજે સ્ટીલ નાવ રવાપર ચોકડીમાં એવડું મોટું શોપિંગ સેન્ટર પરેશ પટેલનું બની રહ્યું છે કે જ્યાં એક પણ જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા નથી. એવડા મોટા ચોકમાં જ્યાં પાસ થવું એ લોકોને તકલીફ પડે છે, એ ચોકમાં બે ધડક રીતે અતિ ભયંકર મોટું શોપિંગ સેન્ટર બની રહ્યું છે કે જ્યાં પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી. તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીના સમર્થક હોય, ભારતીય જનતા પાર્ટીના ફંડ દેનારા હોય, એવા લોકોનું બેધડક જે અત્યારે પણ કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે, સ્ટીલ નાવ આપ જોઈ શકો છો, એવા બેફામ કન્સ્ટ્રક્શનને હિસાબે આજે મોરબીની આ હાલત છે. મારે આપ સૌ પ્રેસના મીડિયાના માધ્યમે આપને કહેવાનું છે કે જે કોંગ્રેસ પાર્ટીએ સોમવારે સાડા દસ વાગે મોરબી નગરપાલિકાની સામે જે અવાજ ઉઠાવવા માટે, મોરબીની જનતાને અવાજ ઉઠાવવા માટે થઈને મોરબી નગરપાલિકાનો ઘેરાવ કરવાનો જે કોંગ્રેસ પાર્ટીએ કાર્યક્રમ આપ્યો છે, તેમાં મોરબીની તમામ જનતાને છૂટા છૂટા વેરાઈને આપણે આંદોલન કરશું તો એનું કોઈ પરિણામ નહીં આવે, પણ બધા સાથે મળીને, કોઈ જસ કોઈને ખાટવો નથી ને અમારે કોઈ તમારા પ્રશ્નો સાથે બે ધડક ઊભું રહેવું છે, એ ભાવના સાથે અમે તમને આહવાન આપીએ છીએ કે મોરબી નગરપાલિકાનો ઘેરાવ કરવા માટે સોમવારે સાડા દસ વાગે તમામ મોરબીની જનતા પોતાના પ્રશ્નોની વાંચવા માટે આવે. અમે તમારી સાથે ઊભા છીએ, તમારા પ્રશ્નો સાથે અમે અમે અડીખમ કોંગ્રેસ અને તમામ નેતાઓ તમારી સાથે આ પ્રશ્ને ઊભા રહેશે.